વાત કરીએ આણંદની, તો Anand જિલ્લાના થામણા ગામે આવેલી એક પ્રાઇવેટ કંપની દ્વારા સોલર પ્લાન્ટના ડેમોન્સ્ટ્રેશન માટે તે જ ગામના એક ખેતરમાં યુનિટ સ્થાપવામાં આવ્યું હતું. થામણા ગામમાં રહેતા રમણભાઈ પરમાર નામના ખેડૂતે જે તે સમયે એક સોલર કંપનીના ડેમોન્સ્ટ્રેશન માટે આવેલા અધિકારીઓ સાથે મુલાકાત કરી હતી, જે પગલે કંપનીએ તેમના જ ખેતરમાં સોલર પ્રોજેક્ટ શરૂ કરી દીધો હતો, જેના દ્વારા હવે આઠ કિલો જેટલી વીજળી પેદા કરવામાં આવે છે, જેમાં તેઓ પોતાને જરૂરિયાત પૂરતી વીજળીનો ઉપયોગ કરીને બાકીની વીજળી રૂપિયા પાંચ પ્રતિ યુનિટના ભાવે જીઈબીને આપે છે, જેથી તેમણે કરેલા રોકાણનું પણ તેમને વળતર મળી જાય.
વાળા આવેલા, એમણે મને આ બતાવેલું કે આ તમારે solar palnt તમારા કૂવા પર મારે નાખવો છે, તો પછી મેં એમને મંજૂરી આપેલી. ત્યાં પછી અમે આ solar palnt બનાવ્યો.
આ સોલારમાં કેટલો ખર્ચો થયો?
આ સોલરમાં કમસે કમ સાત આઠ લાખ રૂપિયા ખર્ચો થયો.
અચ્છા, અને બીજા કયા કયા તમને ફાયદા થયા?
આમાં એક મોટા મોટો ફાયદો કે તમારે આ દિવસે અમારે ગ્રીડમાં લાઇટ રાતે આવે, દિવસે આવે, અઠવાડિયું રાતે આવે, અઠવાડિયું રાત દિવસે આવે. એ દિવસભર તમારે આ સવારે આઠ વાગ્યા ચાલુ થાય આ પ્લાન્ટ, solar palnt, એ કમસે કમ પાંચ વાગ્યા સુધી ચાલે.
રમણભાઈને ત્યાં સોલર સિસ્ટમથી જે ઇરિગેશન કરવામાં આવે છે, જો એવા પ્રોજેક્ટ દરેક ખેડૂત અપનાવે તો ખેતની જે દેશની મુશ્કેલી છે, વીજળી અને ઇરિગેશન અને ફાર્મરની જે મુશ્કેલી છે એ દૂર થઈ શકે છે.
આ સાથે અત્યારના સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર અને માહિતી માટે આપ જોતા રહો GSTV.